ચા પાણી જેને પીધા હોય પણ ચાની કપડી એક બાજુ કંઈક મૂકજો, એ યજ્ઞ કુંડમાં ન પડી જાય એ ખાસ ધ્યાન રાખજો. કોઈ માવાનો કાગળ પણ યજ્ઞ કુંડમાં ન પડે એ ધ્યાન રાખવું. યજમાન ભાઈનું ખાસ ધ્યાન રાખવું, યજ્ઞ કુંડમાં કોઈ કચરો ન પડે એ ખાસ ધ્યાન રાખજો. અને માતાઓ યજ્ઞ મંડપમાં થોડુંક ધ્યાન આપજો, એવો કચરો કાંઈ પડ્યો હોય તો એક બાજુ વીણીને નાખી આવજો, જેથી કરીને ઉડીને આ યજ્ઞ કુંડમાં ન જાય. કારણ કે એવો કચરો પડે ને એ અપવિત્ર યજ્ઞ કુંડ થઈ જાય. આવો પેલા બનતો રાક્ષસો કચરો ફગાવતા યજ્ઞની અંદર, અશુદ્ધ કરી દેતા યજ્ઞ મંડપને, બરોબર? આ યજ્ઞને અશુદ્ધ કરવા માટે રાક્ષસો પણ એવો કચરો ફગાવતા. તો આપણા જે કાંઈ કચરો ઉઠતો મૂકીએ ને એ રાક્ષસ યવનીમાં આવે છે, બધી રાક્ષસી માયા છે બધી. હા.
આપણા સૈન્ય મિત્રોને ખાસ વિનંતી કે કાષ્ટ ઘટવો ન જોઈએ. દરેક કુંડ ઉપર અડાયા સાણા તો ફરજિયાત બબે કે ત્રણ ત્રણ મૂકજો અને કાષ્ટ બધા ઢગલો કરવા મળો. અને બે સ્વયં સેવક ભાઈઓ તમે ઓલું તપેલું લઈ લો, દરેકની થાળીમાં ભરી ભરીને આપવા મળો. બબે ખોબા, બબે ખોબા, બબે ખોબા દરેકની થાળીમાં. હા, યજમાનો તમારી જે ઓલી તપેલી લાવ્યા ને એમાં ઘી આપે છે હો, તપેલી ચોખ્ખી રાખજો, ઘી દેવા આવે છે. બહાર બોલાવી લો. હેબલભાઈ ભાલિયા, હેબાભાઈ ભાલિયા માસ્ટર સાહેબ આવો. હેબલભાઈ
સ્વયંસેવક ભાઈઓ, અડાયા સાણા નથી આવ્યા છે તો અડાયા સાણા ક્યાં પડ્યા છે લેતે આવો. અડાયા સાણા, ખીચડી, પીપળાનો લાકડો આવ્યો છે, હજી ખીચડી નથી આવી.
હાલો મહેશ બાપુ, એફલભાઈ આવી ગયા, વૈયા હોય બુક લઈ.
હાલો, વેપાર સ્વયંસેવકભાઈ પાણીની વ્યવસ્થા કરે યજમાન માટે.
આપણા સ્વયંસેવક ભાઈઓને ખાસ વિનંતી કે આ યજમાનોને પાણી.
પૂજનમ કર્મ અહં કરી ગર્ભસંભૂતમ વિદ્યુત્કાંતિ સમવા કુમારમ શક્તિરક્તમ ચ મંગલમ પ્રણમામ્યહં. હ્રીં ભૌમાય નમઃ.
આવાયામી, ગાવયામી,
ગુરુ ભગવાનનું આહ્વાન કરી પ્રિયંગુ કલિકાશ્યામમ રૂપેણ પરિબુદ્ધમમ સૌમ્યમ સૌમ્યમ ગુણોપેતમ તમ બુદ્ધમ મુલાલાપમ દૈત્યાનાં પરમં ગુરું સર્વશાસ્ત્ર પ્રોક્તારમ ભાર્ગવં પ્રણમામ્યહં. હ્રીં શુક્રાય નમઃ. હ્રીં નીલાંજન સમાભાસમ રવિપુત્ર યમાગજમ છાયામાર્તંડ માતા રાંદલ અને સૂર્યનારાયણ ભગવાનના પુત્ર ઈ શનિ ભગવાન છે, એનું આપણે આહવાન કરીએ. હ્રીં શનીશ્વરાય નમઃ. શનીશ્વર
આવાયામી, ગાવયામી,
હ્રીં અંધકાર્ય મહાવીર્ય ચંદ્ર નિત્યનુવર્ણાસિકાક્ષર સંભૂતમ તમ રાહું પ્રણમામ્યહં. હ્રીં રાહવે નમઃ.
આવાયામી, ગાવયામી,
હ્રીં પલાશ પુષ્પ શંકાસં તારકાગ્રહમસ્તકમ રૌદ્રાય નમઃ.
આવાયામી, ગાવયામી,
હ્રીં પલાશ પુષ્પ શંકાસં તારકાગ્રહમસ્તકમ રૌદ્રમ રુદ્રાર ધર્મં રુદ્રો સુખમ પરમં વિઘ્નેશ્વરાય નમઃ.
આવાયામી, ગાવયામી,
નમો દેવી મહાદેવી શિવાય ચંદ્રમા નમઃ બ્રહ્મદેવત્રાય નિતાં ગણદાસ્વરમ હ્રીં ઉમાય નમઃ.
આવાયામી, ગાવયામી,
હ્રીં સ્કંદાય નમઃ.
આવાયામી, ગાવયામી, આવાયામી, ગાવયામી, આવાયામી, ગાવયામી, આવાયામી, ગાવયામી, આવાયામી, ગાવયામી, આવાયામી, ગાવયામી,
હ્રીં વિષ્ણવે નમઃ. હ્રીં બ્રહ્મણે નમઃ. હ્રીં ઇન્દ્રાય નમઃ. હ્રીં યમાય નમઃ. હ્રીં કાલાય નમઃ. હ્રીં ચિત્રગુપ્તાય નમઃ.
હરીમ અગ્નયે નમઃ. હરીમ અગ્ન્યો નમઃ. હરીમ ધરાય નમઃ. હરીમ નારાયણે નમઃ. હરીમ ઇન્દ્રા. ઈશાન ખૂણામાં મહાદેવનું સ્થાપન રહેલું છે. બે હાથ જોડી
માતાઓ, વડીલો અને ભાઈઓ અને બાળકોને ખાસ વિનંતી કે માતાજીનો પ્રસાદ પીધા વગર જવાનું નથી. અને બહારગામથી આવેલા જે વડીલો તમારે જે કાંઈ રકમ આપવી હોય અને જે કાંઈ લખાવવાનું હોય તો જુઓ, સામે કાઉન્ટર ઉપર અમારા માણસ લખે છે. અને આ તો ગંગા
ભગવાન બને એવી ભાવના કરવાની. હરીમ પ્રાણાય, હરીમ અપાનાય, હરીમ વ્યાનાય.
બેન પાટલામાં બેઠા છે, એ બેન તમે ખેસ લઈ લો મારા ભાઈનો રસોડેથી. અને દરેક યજમાનોને ખાસ વિનંતી કે તમને જે અટાયા સાણા આપ્યા છે એ વચ્ચે પેલા મૂકી દો, પછી એની ઉપર કપૂરની ગોટી છે એ એને મૂકો એટલે અગ્નિ પ્રગટ થઈ જાય. કપૂરની ગોટી તમને જે આપવામાં આવી છે એ અટાયા સાણા પર મૂકો, પછી એને સાઈડમાં લાકડા મૂકજો, પણ એની ઉપર ન મૂકી દેતા. દરેક પાસે બાકસ ન હોય તો તમે એની વ્યવસ્થા કરજો તમારી રીતે. આ મેન કુંડ ઉપર જે બેન